હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે કંદોઈની દુકાન પર મળે તેના કરતાં પણ સારી, ફક્ત ત્રણ જ વસ્તુનો ઉપયોગ કરીને એકદમ સોફ્ટ અને સ્મૂથ ટેક્સચરવાળી kaju katri બનાવીએ. આ રક્ષાબંધન પર આ રીતે તમે જરૂરથી kaju katri બનાવજો. kaju katri બનાવવા માટે સૌપ્રથમ અહીં સારી ક્વોલિટીના બે કપ ભરીને મેં કાજુ લીધા છે. તેને મિક્સરના ડબ્બામાં ચાલુ બંધ કરીને આ રીતે દળી નાખીએ. ત્યારબાદ એક મોટા વાસણમાં ચાળણી મૂકી અને આ પાવડરને આપણે ચાળી દઈએ. માર્કેટ સ્ટાઇલ kaju katri બનાવવા માટે સૌપ્રથમ અહીં તમારે તેનું ટેક્સચરનું ધ્યાન રાખવું પડશે. ચાળ્યા બાદ આ રીતે કાજુના વધારાના ટુકડાને પણ ફરીથી મિક્સર ચાલુ બંધ કરીને દળી લઈએ અને આ રીતે બે કપ ભરીને અહીં મેં કાજુનો પાવડર લીધો છે. અહીં મેં બે કપ ભરીને કાજુનો પાવડર લીધો છે, તો તેનાથી અડધી ખાંડ અથવા સાકર લઈશું. અહીં મેં એક કપ ભરીને ખાંડ લીધી છે, તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને તેને ગેસ પર મીડિયમ ફ્લેમ પર ચલાવી રાખીશું. અહીં આ રીતે તમારે કન્ટિન્યુઅસ તાવેથાથી હલાવવું પડશે, કારણ કે જો તમે આને આમ જ છોડી દેશો તો પાણી બધું બળી જશે અને ખાંડના ક્રિસ્ટલ બની જશે. તેનાથી કાજુ કતરીનું ટેક્સચર એકદમ માર્કેટ સ્ટાઇલ નહીં આવે. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં થોડી થોડી ખાંડ ઓગળવા માંડી છે. અહીં તમે જો બાજુમાં જ ઊભા હોય તો તમે થોડો ગેસ ફૂલ પણ કરી શકો છો, પરંતુ આપણે કોઈ જાતની ચાસણી બનાવવાની નથી. ફક્ત ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે આ મિશ્રણને મિક્સ કરવાનું છે. ફૂલ ગેસ પર તમે આ પ્રોસેસ કરશો તો તેનાથી તરત જ તમારી ચાસણીના તાર બનવા માંડશે અને તેનાથી kaju katri એકદમ ભડભૂકો થશે અને તે એકદમ સોફ્ટ નહીં બને. માટે આ કામ તમારે મીડિયમ ફ્લેમ પર કરવું પડશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આપણી ખાંડ એકદમ ઓગળી ગઈ છે. સફેદ પરપોટા આવવાના બંધ થાય અને આ રીતે ક્રિસ્ટલ ક્લિયર દેખાવા માંડે ત્યારે આપણી ખાંડ ઓગળી ગઈ હશે. સફેદ બબલ્સના કારણે જો તમને સમજાય નહીં તો આ રીતે તમે થોડીવાર ગેસ બંધ કરીને પણ ચેક કરી શકો છો. અહીં બધી જ ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે તેમાં કરેલો કાજુનો ભૂક્કો ઉમેરી દઈશું. સારી kaju katri માટે ફક્ત ત્રણ જ વસ્તુનો ઉપયોગ થાય છે: કાજુનો ભૂક્કો, ખાંડ અને ઘી. પરંતુ અહીં તમે થોડો દૂધ પાવડર પણ ઉમેરી શકો છો, પરંતુ તે હેલ્થ માટે બહુ બેનિફિશિયલ નથી. માટે અહીં ફક્ત તમારે કાજુનો ભૂક્કો જ ઉમેરશો તો પણ તમારી બહાર જેવી જ kaju katri બનશે. અહીં આ રીતે કાજુના ભૂક્કાને મેં સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે થોડી જ વારમાં આપણી kaju katri બની જશે. અહીં તમે આ રીતે કાજુના ભૂક્કાને ઉમેર્યા બાદ તેને જ્યાં સુધી ગોળો વળે એવું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવે રાખશું અને તે આ રીતે બરાબર શેકાશે તો તેની ફ્લેવર પણ ખૂબ સારી બેસશે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે તેનું ટેક્સચર થોડું ઘટ્ટ થતું જાય છે અને આ રીતે તે કડાઈને છોડવા માંડે છે.
જ્યારે આવું ટેક્સચર આવી જાય ત્યારે આપણે તેમાં ઘી ઉમેરીશું. અહીં મેં એક ચમચી જેટલું ઘી ઉમેર્યું છે અને ઘીને બરાબર મિક્સ કરી લઈશું. અહીં તમે એકથી વધારે ચમચી પણ ઘી ઉમેરી શકો છો. અહીં આ રીતે મીડિયમ ફ્લેમ પર ઘીને બરાબર મિક્સ કરી લઈએ અને તમારે અહીં તાવેતો બરાબર હલાવવો પડશે અને થોડીક જાડા તળિયાવાળી કડાઈનો ઉપયોગ કરવો. જો કડાઈનું તળિયું પાતળું હશે તો આ પાવડર ધીમે ધીમે નીચે બેસવા લાગશે અને થોડી દાજ પણ બેસશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જ્યારે આ રીતનું ટેક્સચર આવી જાય ત્યારે ફરીથી તમારે એક ચમચી જેટલું ઘી ઉમેરવું. લાસ્ટમાં ઘી ઉમેરવાથી તેમાં ખૂબ સારી શાઇન આવે છે અને તેનું ટેક્સચર એકદમ માર્કેટ સ્ટાઇલ kaju katri જેવું જ બનીને તૈયાર થાય છે અને તેમાં ઘીની ફ્લેવર પણ ખૂબ સારી આવે છે. હવે તમે જોઈ શકો છો, અહીં આપણું મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. હવે ફક્ત ગેસ બંધ કરી કઢાઈ અને મિશ્રણ બંને ઠંડુ થઈ જાય ત્યાં સુધી જ આપણે આ રીતે મિક્સ કરતા જઈશું અને થોડીવાર આમ જ આપણે તેને ઠંડુ કરી લઈશું. તેને પાથરવા માટે મેં આ રીતની પ્લાસ્ટિક શીટ પર ઘી લગાવ્યું છે. હવે આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, ત્યારબાદ આપણે તેને પ્લાસ્ટિક શીટ ઉપર લઈ લઈશું. અહીં તમારે ઘી થોડું વધારે લગાવવાનું રહેશે, કારણ કે હજી આપણું મિશ્રણ થોડું ગરમ હશે અને જ્યાં ઘી નહીં લાગેલું હોય ત્યાં તે એકદમ ચોંટવા લાગશે. ત્યારબાદ તમને વિડીયોમાં બતાવ્યા મુજબ આ રીતે શીટ વડે આપણે તેને એકદમ સ્મૂથ કરી લઈશું. બધી બાજુથી આ રીતે ફેરવી ફેરવીને આપણે એકદમ સ્મૂથ થાય ત્યાં સુધી કરી લઈએ. જ્યાં સુધી આપણું મિશ્રણ ગરમ હશે ત્યાં સુધી જ તે ચોંટશે અને જેમ જેમ તે ઠરવા લાગશે તેમ તેમ તેનું ટેક્સચર એકદમ સરસ થઈ જશે. તમે જોઈ શકો છો, આપણે લોટ બાંધ્યો હોય તેવું તેનું ટેક્સચર થઈ ગયું છે. આ પ્રોસેસ તમારે પાંચથી સાત મિનિટ સુધી કરવાની રહેશે. ત્યારબાદ તેની આપોઆપ જ તે ઠરી જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફાઇનલી તેનું ટેક્સચર એકદમ સ્મૂથ થઈ ગયું છે અને હાથ વડે આ રીતે મેં થોડોક શેપ આપી દીધો હતો અને ત્યારબાદ તેના ઉપરથી આ રીતે વેલણથી વણી લઈશું. અહીં મેં વેલણ પર બિલકુલ ઘી પણ નથી લગાવ્યું અને તે ખૂબ સારી રીતે વણાઈ રહી છે. આ રીતે ચાંદીનો વરખ તમને કોઈપણ કરિયાણાવાળાની દુકાન પર મળી રહેશે. kaju katri જો તમે ફક્ત બાળકો માટે બનાવી રહ્યા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અહીં ચાંદીના વરખ ફક્ત દેખાવ માટે જ છે, તેનાથી કાજુ કતરીના ટેસ્ટમાં કોઈ જ ફરક પડતો નથી. અહીં આ રીતે ડાયમંડ શેપમાં મેં kaju katri કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મેં તેની થિકનેસ મીડિયમ રાખી છે. તેનું ટેક્સચર એકદમ બહાર જેવી kaju katri હોય તેવું જ આવ્યું છે. અહીં હું એક kaju katri તમને કટ કરીને પણ બતાવી રહી છું. તમે જોઈ શકો છો, તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. આ kaju katri અઠવાડિયા દસ દિવસ માટે સ્ટોર કરી શકાય છે. આ રક્ષાબંધન પર ઘરે જ kaju katri બનાવીને તમારા ભાઈને ખવડાવજો. તમને જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર.